નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ટેન્કર અને ટ્રકની ટક્કરમાં 48 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પશ્ચિમ આફ્રિકાના દેશ નાઇજીરિયામાં એક ભયાનક અકસ્માત થયો હતો. અહીંયા એક ફ્યુલ ટેન્કમાં વિસ્ફોટ થયો હતો અને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેના પગલે જોરદાર આગ ફાટી નીકળી હતી. તો વધુ આપને જણાવી દઈએ કે આ ઘટના ઉત્તર મધ્યમાં નારાજમાં ફાટી નીકળી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે આ ઘટના ઉત્તર મધ્યમ નાઇજીરિયા રાજ્યમાં બની હતી. આ ઘટનામાં 48 લોકોના મોત થયા છે. જ્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે જ્યારે 100થી વધુ લોકો ઘાયલ થશે ત્યારે ઘટનામાં ત્યારે મિત્રો, 50 પાલતુ પ્રાણીઓ પણ જીવતા પતું થવાના અહેવાલ છે. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અમારી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.